નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ કોડવા મુકામે એક દિવસીય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કોડવા ગામ ખાતે આવેલ પ્રસિદ્ધ અને ચમત્કારિક હડકશા માના મંદિર ખાતે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગરબાની શરૂઆતથી અંત સુધી રમનાર ખેલૈયાઓ તેમજ બેસ્ટ એક્શન અને ડ્રેસીસ તેમજ ખેલૈયાઓ આયોજકો દ્વારા પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા. જાહેર આમંત્રણને માન આપી માતાજીના મંદિરે દર્શનનો લાભ લઈ ગરબા રસિકો તેમજ નાના મોટા બાળકો સહિત ભાઈ બહેનો, ખેલૈયાઓ દ્વારા તેમજ સ્થાનિકોએ એક દિવસીય ગરબાનો આનંદ માણ્યો હતો. આયોજકો દ્વારા ખૂબ જ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કમલેશ રાઠોડ, ખંભાત, જિલ્લો આનંદ.
સમાજના તમામ 251 આરતી, જે દીવડાઓની આરતી છે, એ માના ધામની અંદર ઉતારશે અને એ જ આરતી.